ધોળકા વિધાનસભા ભાજપ બેઠકયોજાઈ. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં આઠથી અગિયાર જાન્યુઆરી સુધી ઉજવાશે સોમનાથ સ્વાભિમાન પર્વ. આજે ધોળકા સર્કિટ હાઉસ ખાતે અમદાવાદ જિલ્લા કક્ષાના સોમનાથ સ્વાભિમાન પર્વ અંતર્ગત આપણા ધોળકાની પસંદગી બોતેર કલાક શિવધૂન માટે થઈ છે, જે આપણા સૌ માટે ગૌરવની વાત છે. ત્યારે તેણે અનુલક્ષીને અગત્યની બેઠકનું આયોજન ધારાસભ્ય કિરીટસિંહ ડાભીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું. આ બેઠક તારીખ આઠ, નવ અને દસ જાન્યુઆરી નાગનાથ મહાદેવ કલીકુંડ ખાતે સળંગ બોતેર કલાક શિવધૂનનું આયોજન કરવામાં આવ્યું છે. તેના સફળ આયોજન માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આ તકે જિલ્લા મહામંત્રી નવદીપસિંહ ડોડિયા, ભરતભાઈ મેર, જિલ્લા ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ મંડોરા, શહેર પ્રમુખ સુનિલભાઈ પટેલ, તાલુકા પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર, શહેર મહામંત્રી લાલભુ- લાભુભાઈ રાણા, તાલુકા મહામંત્રી હિતેન્દ્રસિંહ વાઘેલા, કાંતિભાઈ લકુમ, નગરપાલિકા પ્રમુખ અશોકભાઈ મકવાણા, ગોવિંદભાઈ મકવાણા, દેવેશભાઈ પટેલ તથા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કદી ના ઝૂકનારા, કદી ના તૂટનારા ભારતનું ખુમારનું આ પર્વ એકસો ચાલીસ કરોડ નાગરિકોના જીવનમાં આસ્થાની અનેરી ચિંતાનો સંચાર કરશે. રિપોર્ટર ઇદ્રિસ શેખ, ધોળકા.